નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ સાતનું gujarati વિષયનું સાત દસ બે હજાર પચીસને મંગળવારના રોજ જે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. ખાસ કરીને પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે તમે સારામાં સારી રીતે તૈયારી કરી શકશો. આપણે gujarati વિષયના ત્રણ પ્રશ્નપત્ર મૂકેલા છે અને ત્રણે ત્રણ પ્રશ્નપત્રનો સારામાં સારી રીતે અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વીડિયો છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ દસ માર્ક્સ છે. પહેલું, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો અમે અસત્ય માહેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, ઓ ઈશ્વર ભજીએ તને, ઇતની શક્તિ હમે દેન દાતા, શંભુ શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ આપો, અબ સોંપ દિયા ઇસ જીવન કા સબ ભાર તુમ્હે હાથો મેં, ઓ કરુણાના કરનાર તારી કરુણાનો પાર નથી, મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું હે શારદે માં, પ્રાણી માત્રને રક્ષણ આપ્યું પ્રાર્થનાઓ ગાય છે. બીજું, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? ઉત્તર, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં અને ગામ આસપાસ જે મલેરિયા ફેલાયો હતો એ માટે દવા અને ઇન્જેક્શન ખૂટી ગયા હતા, તે લાવી શકાયા ન હોત. સમયસર એ ન મળતા ડૉક્ટર પણ પીડિત લોકોની સારવાર અને સેવા કરી શક્યા ન હોત. ત્રીજો સવાલ, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? ઉત્તર, મારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો સર્વપ્રથમ પરિવારના બધા જ સદસ્યોને હું સાપથી સુરક્ષિત અંતર રાખવા જણાવું. ત્યારબાદ અનુભવી વ્યક્તિ કે સાપ પકડનાર સંસ્થાનો સંપર્ક કરી સાપને પકડી અને તેના રહેઠાણ જેવા કે અવાવરું જગ્યાએ કે જંગલમાં પાછો છોડી આવવાની વ્યવસ્થા કરવા જણાવું. ચોથું, છોકરાઓએ હોડી કેમ તૈયાર કરી હશે? ઉત્તર, છોકરાએ તેના બાપ દાદાના ધંધાને ટકાવવા અને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. પાંચમું, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? ઉત્તર, જો ઊભા રહ્યા ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો જીવતે જીવ એ મોત જ છે, પણ ચાલતા રહ્યા, ચરણ વણથંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, કોઈ પણ એક, જેના કુલ છ માર્ક્સ છે.
જો પહેલી કાવ્ય પંક્તિ આપી છે, શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. તો આ રીતે આપણે એનો વિચાર વિસ્તાર કરી શકીએ. આ કાવ્ય પંક્તિમાં એકતા અને સહયોગનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. કવિ કહે છે કે આપણે ભેદભાવ ભૂલી જઈ અને એકતા સાથે આગળ વધવું જોઈએ. જ્યારે આપણે નાની નાની ભિન્નતાઓને છોડીને એક થઈને આગળ વધીએ ત્યારે આપણા પ્રયાસો વધુ શક્તિશાળી બને છે. જેવી રીતે વાયુનો વેગ બધું બદલવા સક્ષમ હોય છે, કવિ સૂચવે છે કે આપણે વિવિધ પ્રકારના રંગ, રાગ એટલે કે ભિન્ન મત, વિચારધારા અને દેખાવ છોડી અને એકરૂપતામાં આગળ વધવું જોઈએ. આ પંક્તિઓમાંથી એકતા, સામૂહિકતા અને એક જ ઉદ્દેશ્ય માટે સાથે કામ કરવાની પ્રેરણા મળે છે. મિત્રો, અહીંયા તમારા માટે ખાસ એક મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ તમારી લેવાવાની છે, એના માટે આપણે ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. એક વિષયના ત્રણ ત્રણ પ્રશ્નપત્ર છે. જરૂરથી આ ત્રણે ત્રણ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેશો તો પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો અને પરીક્ષાની સારામાં સારી તૈયારી થઈ શકશે. આ જે પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે. સીધી ઝેરોક્સ કરાવી અને તમે અભ્યાસ કરી શકશો. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વિડીયો અને પીડીએફ છે પ્રથમ સત્રાંત પરીક્ષાના તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો આપણે આગળ વધારીએ આ ધોરણ સાતનું gujarati વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર. એમાં બીજું, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂંચી. તો જોઈએ, આ કાવ્ય પંક્તિમાં તપસ્વી મહાવીરજીના અહિંસાના સિદ્ધાંતો અને કરુણાભાવને અભિવ્યક્ત કરવામાં આવ્યા છે. કવિ કહે છે કે મહાવીરજી દરેક પ્રાણીનું રક્ષણ કરતા અને તેમને પોતાના સમાન ગણી અને વ્યવહાર કરતા. તેઓએ અહિંસાનો માર્ગ અપનાવ્યો, જેનાથી કોઈ પ્રાણીને કોઈ પણ પ્રકારની હાનિ ન થાય. પંક્તિમાં મહાવીરજીની તપસ્યા અને તેમના જીવનના અગત્યના લક્ષણોનું વર્ણન થાય છે. તેઓએ કોઈ ભેદભાવ વિના સમાન ભાવથી દરેક જીવ માત્રને જોવા શીખવ્યું, જેવી જેની સામે કવિ શ્રદ્ધા અને નમન વ્યક્ત કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, વાક્યમાં રેખાંકિત પદની સંજ્ઞા ઓળખાવો. આ ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છે, તો ગામ તો જાતિવાચક સંજ્ઞા. બોડી ગાય ટકે આઠ શેર દૂધ આપતી, તો દૂધ એટલે દ્રવ્યવાચક સંજ્ઞા. ત્રીજું, ભીખા શેઠ માટે ગુસ્સો કરવાનું કોઈ કારણ ન હતું, ગુસ્સો તો ભાવવાચક સંજ્ઞા. ચોથું, એ જોઈને કદાચ દરિયાને શરમ થઈ હશે, તો દરિયાને જાતિવાચક સંજ્ઞા. પાંચમું, રાધા બહુ ડાહી દીકરી છે, તો ડાહી એ ગુણવાચક વિશેષણ. ત્યાર પછી છે બ, નીચે આપેલા વાક્યમાં વિશેષણ અને ક્રિયા વિશેષણ ઓળખાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. વિશાલે સરસ વાર્તા ઝડપથી લખી, તો વિશેષણ છે સરસ અને ક્રિયા વિશેષણ છે ઝડપથી. તોફાની આખલો પણ ત્યાં ધીમો પડ્યો, તો વિશેષણ છે તોફાની અને ક્રિયા વિશેષણ છે ધીમો. સુંદર પક્ષી ઝાડ પરથી ઝાડ પર હળવેકથી બેસ્યું, તો વિશેષણ છે સુંદર અને ક્રિયા વિશેષણ હળવેથી.
સોનેરી આકાશમાં તારલા ઝગમગ ઝબૂકે છે, વિશેષણ સોનેરી અને ક્રિયા વિશેષણ ઝગમગ. મોટો હાથી ધમધમ ચાલે છે, તો વિશેષણ મોટો અને ક્રિયા વિશેષણ ધમધમ. ત્યાર પછી ક કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. બોડી ગાય ખાલી જગ્યા જ અમારું કુટુંબ નભતું, તો ઉપર. આપણે નાક ખાલી જગ્યા શ્વાસ લઈએ છીએ, તો વડે. હું દીકરી ખાલી જગ્યા ઘડિયાળ લાવીશ, તો માટે. ઓરડા ખાલી જગ્યા વિદ્યાર્થીઓ ભણે, તો અંદર. મેહુલ અને વિશાલ ખાલી જગ્યા શાળાએ જતા, તો સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, કૌંસમાં અનુબંધ ધરાવતા રેખાંકિત શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખો. સાંજે સૌ આમંત્રિતોને આપવાની વેળા થઈ, તો વેળા એટલે સમય. આજે ઘર ચોખ્ખું હતું, તો ચોખ્ખું એટલે કે સ્વચ્છ. યવન સામંતને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા, સાગરીતો એટલે સાથીદારો. ઠંડીના કારણે થરથર કાંપતો હતો, તો ધ્રુજતો હતો. પાદત્રાણ આવાસે મૂકીને જ આવ્યો હતો, તો પાદત્રાણ એટલે કે જોડા. ત્યાર પછી શબ્દ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એમાં ઈચ્છા અનુસાર દૂધ આપનારી ગાય, તો કામધેનુ. ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા, તો પાણીયારું. કંકુ, ચોખા, કુલેર વગેરે, તો પૂજા સામગ્રી. ફેણવાળા સાપ, તો નાગ. પશુના શરીર પર પસરાવવાના સાધન વડે તેની માલિશ કરવી, તો ખરેરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલ વાક્યમાંથી ભાવાત્મક શબ્દ શોધી તેના જેવું વાક્ય બનાવો. મિતેશ કલા ઉત્સવમાં પ્રથમ નંબરે આવતા ઝૂમી ઉઠ્યો, તો ભાવાત્મક શબ્દ ઝૂમી. વાક્ય, વિજ્ઞાન મેળામાં અમારી શાળા પસંદ થતાં બાળકો ઝૂમી ઉઠ્યા. બીજું, મિત્રના બીમારના સમાચાર સાંભળતા હરેશ રડી પડ્યો, તો ભાવાત્મક શબ્દ રડી. વાક્ય આવશે, સ્વજનનું મૃત્યુ થતાં મોહન રડી પડ્યો. ત્રીજું, સુનિલની વાત સાંભળતા જ મહેશ લાલચોળ થઈ ગયો, તો ભાવાત્મક શબ્દ છે લાલચોળ. વાક્ય, છોકરાઓ અવાજ કરતા હતા તેથી સાહેબ લાલચોળ થઈ ગયા. કૌંસમાં આપેલા શબ્દો દ્વારા સંવાદ રચો. એમાં ગુસ્સો, દુઃખ, નિરાશા, દયા, ડર, નવાઈ. પાર્થ કહે, યાર મને બહુ ગુસ્સો આવે છે, આપણે જીતી રહ્યા હતા અને છેલ્લી મિનિટે હારી ગયા. રોહન કહે, હા મને પણ બહુ ખાલી જગ્યા થયું, તો અહીંયા જવાબ આવશે દુઃખ, મેં આટલી મહેનત કરી હતી. પાર્થ કહે, આટલું નજીક આવીને હારી જઈએ એ સાંભળીને ખાલી જગ્યા થાય છે, તો નિરાશા, હવે આખી ટુર્નામેન્ટમાંથી બહાર. રોહન કહે, અરે પણ મેચના રેફરીએ આપણને આપણી સાથે અન્યાય કર્યો છે, એ જોઈને મને તેના ઉપર ખાલી જગ્યા આવે છે, તો દયા, તેને પણ નિયમોની સમજણ જ નથી. પાર્થ કહે, એવી વાત ન કર, એ તો જાણી જોઈને કર્યું હશે, મને તો ખાલી જગ્યા છે કે હવે આપણે ક્યારેય ફાઇનલમાં નહીં પહોંચીએ, તો ડર. રોહન કહે, ના નિરાશ ન થા, શું તું સાચે જ માને છે કે આપણે આટલા નબળા છીએ? મને તો નવાઈ લાગે છે કે તું આટલું સરળતાથી હાર માની લે. પાર્થ કહે, તું સાચો છે, આપણે ફરીથી પ્રયાસ કરીશું અને જીતીને બતાવીશું. ત્યાર પછી જે પ્રશ્ન નંબર છ, આપેલા ફકરાને આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપણને આપેલો છે તેને ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને પેરેગ્રાફ ઉપરથી આપણને અહીંયા જે પ્રશ્નો આપેલા છે એ પ્રશ્નોના ઉત્તર આપણે આપવાના છે. પહેલો સવાલ, આપણા ગુજરાતની આગવી ઓળખ કોણ છે? તો લોકગીતો. લોકગીતો એટલે શું? તો જેની રચના કોઈ એક વ્યક્તિએ ન કરી હોય પરંતુ લોકસમૂહમાં કંઠસ્થ પરંપરા રૂપે સચવાઈને ગવાયા હોય તેને લોકગીત કહે છે.
ત્રીજું, લોકગીત ગુજરા gujarati લોકગીતોના લતા મંગેશકર તરીકે કોણ પ્રસિદ્ધ છે? તો દિવાળીબેન ભીલ. દિવાળીબેન કેવા પ્રકારના ગીતો ગાતા હતા? તો લોકગીતો. ટોડલો એટલે શું? તો ટોડલો એટલે ઘરના દરવાજાની ઉપરનો ભાગ અથવા તો બારસાખ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, આપેલું ચિત્ર જુઓ અને તેનું વર્ણન કરો. તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણને એક ગાયનું ચિત્ર આપવામાં આવેલું છે અને તેના ઉપરથી તેનું વર્ણન પણ આપણે અહીંયા દર્શાવેલું છે. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન છે. જરૂરથી દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, મુદ્દાઓને આધારે સ્વતંત્ર લેખન કરો કોઈ પણ એક. એમાં પહેલું આપણને આપ્યું છે મારું પ્રિય વૃક્ષ અથવા ઝાડ. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે મારું પ્રિય વૃક્ષ વિશે સરસ મજાનો નિબંધ જે છે તે દર્શાવેલો છે. વીડિયો સ્ટોપ કરી અથવા પોઝ કરી અને તમે જોઈ શકો છો અથવા સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી આ દરેકે દરેક પ્રશ્નો જે છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મેળવી લેજો. બીજો નિબંધ છે સ્વાતંત્ર્ય દિન. ત્યાર પછી ત્રીજું છે ગાય. રંગ, દેખાવ, સ્વભાવ, ઘાસચારો, કુટુંબ સાથે લગાવ, તેનાથી થતા લાભ વગેરે જેવા મુદ્દાઓ આપણને આપેલા છે અને એના આધારે આપણે અહીંયા સરસ મજાનો ગાય વિશેનો જે નિબંધ છે તે દર્શાવેલો છે. મિત્રો, આ વીડિયો જો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સરસ મજાની કોમેન્ટ પણ જરૂરથી આપી દેજો. તો મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતના એક gujarati સિવાયના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. જરૂરથી આ વીડિયો તમારા તમામ દોસ્તો સુધી શેર કરજો કે જેઓ પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ ધોરણ સાતમાં આપવાના હોય, કારણ કે તેમના વીડિયો ખૂબ જ ઉપયોગી થશે.